હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? આજે ગુરુ પૂનમ હતી એટલે ગોગાના દર્શન કરવા આવ્યા છે અને અગરબત્તી કરીએ. સરસ મજાની મૂર્તિ છે, ગોગાનો ફોટો છે, એટલે બાપાના દર્શન કરીએ. આજે મોટા મોટી પૂનમ છે, જેને ગુરુ કરાયેલા હોય એ આ ગુરુને ચરણે જવું પડે, ગુરુને મળવા જવું પડે, ગુરુનું પૂજન કરવું પડે. અને બાર મહિને એકવાર ગુરુ પૂનમ આવે છે, એટલે આપણે ગુરુ બાપાને, આ ગોગો બાપો એટલે ગુરુ જ કહેવાય આપણા. આ ધરતીનો ધણી છે એટલે આપણા ગુરુ કહેવાય. આ બે હાથ જોડે આ ગોગાને પજી લાગે અને ગોગો આપણને લાભ આલે, ઘણો ઘણો આલે. એ ગોગાને આપણે સહાયતા કરીએ. જય ગોગા બાપા, ખમાન મજા, ખૂબ ધંધો હાલતું, બરોબર. આજે ગોગાને આપણે બે હાથ જોડે પજી લાગે. જય બાપા. આ ધરતીનો ધણી છે, ગોગા બાપા નમશો તો ગોગો તમે હોમાં નમશે અને એ પગે લાગજો, બે હાથ જોડે રે, બાળ બચ્ચે સુખી રાખે. જય ગોગા મહારાજ.
સરસ મજાની ખીચડી બની છે, મરચાં ભર્યા સરસ મજાના, એ ખીચડી, એ ડુંગળીનું શાક અને ભાખરી લોટ બંધાઈ ગયો છે, તવી મૂકી દીધી છે. શાક આજના જમવામાં આવું છે. ચલો હવે જો આપણે દીધી છે એટલે ભાખરી બની જાય, ગરમ ગરમ ભાખરી બની જાય. બિલકુલ ભાઈને જમવા બેહાડી નાખ. વરસાદનું ખૂબ વાતાવરણ એવું છે, વરસાદ પણ કોઈ આવતો નહીં અને બીમારી ખૂબ છે અત્યારે દવાખાને લઈ એના કારણે. ને ચોખ્ખાઈ ખૂબ રાખજો, બહારની વસ્તુ પણ કોઈ ખાતા નહીં. તમે તપી ગઈ છે તો ભાખરી નાખી દો. તમે માટીની તમે ભાખરી બનાવો તો ભાખરી સરસ લાગે. ચલો ભાખરી બનાવો.
મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે અમે ગામેથી આવ્યા હતા. વરસાદ ને એવું પણ હતો, મોસમ બહુ પણ વરસાદ થયું છે. તો અમારા મમ્મીએ સવારમાં ખીચડી બનાવી નાખી હતી, ભાખરી બનાવી છે. મરચા પણ લોટમાં ભર્યા છે, જોઈ લો તમે, સરસ મજાના ડુંગળીની સબ્જી કરી છે. તમારે જમવું તો આવતા રહો.
ચલો જો જમવા બે ભાઈ બેહા દીધા છે, એ પપ્પા જમી લેશે ગરમા ગરમ. નીતિનભાઈ જમવા બેસી ગયા છે, સવારમાં ટિફિન લઈને જાય છે એટલે છોકરાને ભૂખ લાગે છે, એટલે અમારે સાત વાગે જમવાનું તૈયાર થઈ ગયા છે. બધા જમી લે છે. આપણે ગરમા ગરમ ભાખરી ઉતારવાની, જમવા બેહાડી દે, જમી લે પછી આપણે જમવાનું.
ફર્સ્ટ ક્લાસ, બહુ ભૂખ લાગી હતી એટલે અમે બધે જમી લીધું છે. ખીચડી કરી હતી અને મરચાં કર્યા હતા, સરસ મજાના ભાખરી બનાવી હતી, અમે ખાઈ ગયા છે. તો મિત્રો, આને યાદ રાખવાનું, આવી ગરમી પડે છે ને એટલે રાત્રે નીકળો ને તો હાથમાં બેટરી લેવાની, ચંપલ પહેરવાના, ઘેરી બહાર નીકળવાનું. અત્યારે છે ને ઝેરી જનાવર બહુ નીકળે છે આ ગરમીનું, એટલે બહુ સારું. આ ઉનાળો છે, આમ પછી ઝેરી જંતુ ફરતું હોય તો કરડી જાય તો મેલેરિયા થાય છે અને બીમાર પડી જાય, બરોબર.
જો બધા જમી બાબા ભાઈ ખૂબ આપણે જરૂર છે. એને કારણે તમારી તબિયત સાચવજો, છોકરાને નાના ખૂબ સાચવજો, વગર બહાર ઊંઘાડતા નહીં, પંખો ચાલુ કરી ઊંઘાડજો. મચ્છરા ખૂબ પડ્યા છે, વરસાદ આવતો નહીં, બીમારી છે.
અને ઠંડુ પીવાનું,
માટલું પૂરે બહુ પીવાનું એમ તો
પીવાનું અને બીજું ગ્લુકોઝ પાવડર મળે મેડિકલ, એ ગ્લુકોઝ પાવડર બે ચમચી નાખી પાણી પીવાનું, એટલે શરીર માટે છે ને શરીર ગ્લુકોઝ થાય એટલે શરીર સારું રહે, ઓછી થાય, બરોબર.
ગમે એ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
ગમે જોવો છો એ કોમેન્ટ લખજો અને તમે
કોમેન્ટ લખે, બધું હાય સાય લખે છે બધાને. જય શ્રી કૃષ્ણ.
કોમેન્ટ નથી આવી સારી.